વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ ગુજરાતી વ્યાકરણ રૂઢિપ્રયોગના અર્થ છે તે આ વિડીયોની અંદર જોશું. આલિંગન દેવું, એનો અર્થ થશે ભેટવું, પરાધીનતા ભોગવવી, લાચારી સહેવી, જીભ ન ઉપડવી, બોલવાની હિંમત ન થવી, રામબાણ વાગવા, અનુભવની ઘેરી અસર થવી, જોખમ ખેડવું, સાહસ કરવું, હૃદય સાથે ચાંપવું, પ્રેમથી ભેટવું, તેડી લાવવું, તો એનો અર્થ થશે બોલાવી લાવવું, વાવડ ઉતરી આવવા, સમાચાર મળવા, ભ્રમર ખેંચાવી, ગુસ્સાથી જોવું, દખ લગાડવું, માઠું લગાડવું, રસ પડવો, મજા આવવી, ખટપટ કરવી, વાટાઘાટ કરવી, વાતે વળગવું, એનો અર્થ થશે વાતો કરવામાં વ્યસ્ત રહેવું, સો ગરણે ગાળવું, ખૂબ વિચારીને નિર્ણય લેવો, આત્માની ગુલાબી કોળવી, આત્માનું તેજ ઝળહળવું, મનમાં માર્ગ કરી દેવો એટલે દિશા મળી જવું, આંખ સામે આંખ ન માંડવી એટલે જોવાની હિંમત ન હોવી, છુટકારો થવો, મુક્તિ મળવી, પારાયણ કર્યા કરવું, રટણ કર્યા કરવું, ઊંઘ ઉડી જવી, ચિંતાતુર થઈ જવું, બ્રહ્માંડનો ભાર ઠલવાઈ જવો. એ રૂઢિપ્રયોગનો અર્થ થશે અતિશય ચિંતાતુર થઈ જવું, મજાનો ખોરાક મળી જવો, પંચાત કરવા માટેની તક મળી જવી, જીવતર ધૂળ હોવું, જીવતર નિરર્થક હોવું, શોકના વાદળ છવાઈ જવા, અત્યંત શોકમગ્ન થઈ જવું, જિંદગીનો થાક અનુભવવો, જિંદગીથી કંટાળી જવું, દિલ તૂટવું, નિરાશ થવું, શિર સૂંઠ ખાવી, પૂરી તાકાત હોવી, કુળને ઉજાડવું, કુળની પ્રતિષ્ઠા કુળની પ્રતિષ્ઠા વધે તેવું કાર્ય કરવું. ઉપર ઉઠવું એનો અર્થ થશે ચડિયાતા થવું, નીચે પડવું, વધારે ઉતરતાપણું દર્શાવવું, મહેનત લૂંટવી, પરસેવાની કમાણી પછાવી પાડવી, ભોગ ભોગવવા, ભોગ વિલાસ માણવા, દખલ ન કરવી, દરમિયાનગીરી ન કરવી. કમર કસવી, હિંમતથી કામ કરવા તૈયાર થવું. ડગ ભરવા, આરંભ કરવો. બળ ઉભરવું, હિંમત આવવી. વાર્યા ન વરવું, સમજાવવા છતાં ન માનવું. કૂદી પડવું, સાહસ કરવું. પગ છોડવા, પગ મોકળા કરવા. પાસ ફેંકવો, ગળામાં ગાળિયો નાખવો. રસ્તો કરી જવો, ઉપાય શોધવો. ચારે છેડા ભરી જવા, ચારે બાજુથી પ્રેમ પ્રાપ્ત કરવો. ટાંકા ભરી જવા, રૂઝાવી દેવું. ઠાર્યા ઠરી જવું, જીવન સમાપ્ત થઈ જવું. નજરે ચડવું, ધ્યાનમાં આવવું. માર્ગ કાઢવો, ઉપાય શોધવો. ફાટમફાટા પેટ ભરવું, વધારે પડતું ખાવું. છડી મરવું, ચોંકી જવું. ફોડ પાડીને વાત કરવી, વિગતવાર ખુલાસો કરવો. માનવતા જાગી ઉઠવી, સહાનુભૂતિ થવી. જીવનું જોખમ ખેડવું તો સાહસ કરવું. આંખમાં આંજવું, ઊંઘમાં પણ યાદ રાખવું. વાંકું ચૂકું ન પાડવું, માઠું ન લગાડવું. ખીજ ઠાલવવી, ગુસ્સો કરવો. પગરણ માંડવા, શરૂઆત કરવી. ઝાઝી વાતુના ગાડા ભરવા, અતિશય વાતો કર્યા કરવી. ઘા દેવો, પ્રહાર કરવો. મોતીડે વધાવવું, ઉમળકાથી આવકારવું. ધાન ન રહેવા દેવું, કંગાલ કે ગરીબ કરી મૂકવા. વેઠ જ વેઠે જ ઉપાડી લેવા, મજૂરી કરવા લઈ જવા. અંતરમાં ફાળ પડવી, મનમાં ડર લાગવો. આગ પી જવી, વિકટ પરિસ્થિતિનો સામનો કરવો. આગ ઠારવી, વિકટ પરિસ્થિતિને શાંત કરવી. ચરણે બેસી જવું, શિષ્ય બની જવું. દોરી જવું, હાથ પકડીને લઈ જવું.